વિધાનસભા ગૃહમાં બોટાદના ધારાસભ્યએ બિલ ફાડ્યું હતું. જી હા, ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ગુજરાત વિધાનસભાની આ કાર્યવાહી દરમિયાન કામદાર એક્ટ સુધારા બિલ ફાડી નાખ્યું હતું. બિલ પર બોલતા પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. વિધાનસભાના ઉપાધ્યક્ષે પછી ઉમેશ મકવાણાને ઠપકો પણ આપ્યો. ગૃહમાં અન્ય સભ્યોએ પણ ઉમેશ મકવાણાનો વિરોધ કર્યો હતો. તો કલ્પિન, આખરે જણાવશો, વિધાનસભામાં એવું તો શું થયું કે ઉમેશ મકવાણા ધુઆ પુવા થઈ ગયા અને પછી એમણે એ બિલ ત્યાં જ ફાડી નાખ્યું?
બોટાદથી ધારાસભ્ય છે ઉમેશ મકવાણા, એઓએ ગૃહની અંદર આજે ગુજરાત કામદાર એક્ટ સુધારા બિલ છે તે આજે રજૂ થવાનું હતું ને એ બિલ રજૂ થતાની સાથે જ આ બિલ તેઓએ ફાડીને પોતાનો વિરોધ જે છે તે દર્શાવ્યો હતો. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે પોતાનો આ જે વિરોધ વ્યક્ત કરવાની આખી પદ્ધતિ હતી તે ગૃહમાં રહેલા તમામ સભ્યોએ જે છે તે ગેરબંધારણીય માની છે. ઉપરાંત આ બાબતની અંદર વિધાનસભામાં ગૃહમાં મંત્રી બળવંતસિંહનું નિવેદન સામે આવ્યું છે કે બાબા સાહેબનું નામ લઈને, બંધારણની કોપી લઈને લોકો વાતો કરે છે. સાત પાંચ ઓગણીસો ચોપનના સુધારા આ લોકોને જ જે છે તે લોકોએ જ કર્યો હતો. બાર કલાક સુધી કામ કરવાની સત્તા પણ આપી હતી. અમે માત્ર પેટા કલમમાં સુધારો કર્યો છે. એટલે ચોક્કસથી આ તમામ બાબતોની વચ્ચે તેઓ એ પણ કહ્યું કે ગુજરાત આજે ગ્રોથ એન્જિન બન્યું છે. વિકાસના અલગ અલગ મુદ્દાઓની જે છે તે ચર્ચા થઈ રહી છે. સાથે જ સેમિકન્ડક્ટર સહિતના મહત્વપૂર્ણ પ્રોજેક્ટો ગુજરાત રાજ્યની અંદર આવી રહ્યા છે. એટલે તમામ બાબતોમાં જે છે તે ઉમેશ મકવાણા દ્વારા જે કરવામાં આવેલો વિરોધ છે તે ગેરબંધારણીય છે અને ગેરવ્યાજબી હોવાનું પણ આજે સામે આવ્યું છે. જી.
બિલકુલ, આભાર કલ્પિન તમામ જાણકારી આપવા બદલ.